રામ રામ સીતારામ. જો ભાઈ આપણા વિડીયો જોવે અને એ તો વાડી હે ને ડાયરેક્ટ પાર્સલ ડાયરેક્ટ પાર્સલ ગાડીઓ આવે જાય. અમારે ભાઈ સીધા વાડીએ જો. હે
હા હા નાથાભાઈ બોલો.
રામ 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 રામ, કેમ છે?
રામ રામ નાથાભાઈ, મજા મજા. કેમ છે તને?
અરે જલસા જલસા.
હા હા, કેમ બગીચો બનાવ્યો છે?
જો ભાઈ અમારે તારાસિંહ ગાડી લઈને પૂગી આવ્યા વાડીએ.
હે, બગીચો કેવો બનાવ્યો?
બગીચો કમ્પ્લેટ હો
હે ભાઈ ભાઈ મજા આવી ગયો બગીચો જોઈને.
એમ.
તો બગીચો બનાવ્યો, ઓલી બાજુ ઓલો તાલાબ બનાવ્યો, હું બનાવ્યો?
હા તો તળે ને ભાઈ દાબેલી ભેળ, હું બીજું હું પોપ
પોપ પોપ પોપ પોપના દાવેલીના ભેળ.
પોપ દાબેલી ભેળ અને ડાયરેક્ટ આપણી વાડી હોય કે તમારા વિડિયા જોઈ અને સીધું વાડી આવવાનું મન થઈ ગયું.
આપણે
હવે તો એ કે કાયમ હે ને તમારી વાડી આવવાનું થાય ને ઉનાળામાં પણ એ કે બરફના ગોલા ખવડાવવા નાથાભાઈને ઠંડા પાડી દેવા આવે કે.
હવે નહીં, પાકો પાકો સો ટકા આવશો આવશો.
હે
મજા આવી ગઈ મને વાડી આવવામાં.
ના ના
ખોટું ના કહેવાય, મજા આવી વાડીએ.
અમે દાબેલી ની ને ભેળનો ઓર્ડર દીધો હતો. ભાઈ બગીચો જોવા આવ્યા ગઈ કે આમ મણી બગીચો જોવાની મજા આવી ને અમે તેજેલા ઓર્ડર દઈને બેઠી કે અમે કે ભાઈ આવે તો અમે દાબેલી ખાઈએ.
એટલે ખબર પડે ને ભાઈ, બગીચો જોવા મળ્યો ને બધું મળ્યો જોવા.
હે
તો
સો ટકા. અને જો ખરેખર સિંબર ગામની આસપાસ તારાસિંહ, સિંબર ગામની આસપાસ સિંબર છે, રોજીવાડું આજુબાજુમાં ઘણા કેટલા ગામ કવર કરો?
રોજ ભૂમિયા બધા પારાવાળા સીમર બસ ત્રણ ગામ
હા ત્રણ ગામમાં કવર કરે. એ દાબેલી પોપ બનાવે અને
ક્યાંથી આવે? ભણો થયો
ભાણવડ.
ભાણવડથી આવે અને ખરેખર એક નંબરની આઈટમ બનાવે. અને ઉનાળા ઉનાળાની અંદર અમે બરફના ગોલા ખવડાવ્યા હતા તે હાવ જામો પડે ગયો હતો. અને
ઉનાળાના ત્રણ મહિના આપણે કામ આવ્યું તો તે ભાઈ બરફના ગોલા લઈને આવતો.
હા તે તું હે
તો આવું પડે ને, આવું પડે ભાઈ, નાતાવાની વાડીએ ના આવે
<laughs>
એ ના થાય.
જો બાઇક લઈ અને બાઇકમાં એવું વ્યવસ્થિત બધું ગોઠવે અને સીધા વાડી આવે જાય. અને ઓલો એકમાં કુંડો સડને બેઠો, એવી વાત જોઈને બેઠો, એને જાવું પોરી, એને હક નથી થતું અટાણે.
એની ખાવી ભેળ.
હે
અમે ખા
ના ખાના ભાઈ, તો શું હે, ખવડાવવું પડે, એમ ના હાલે ભાઈ.
ખવડાવવું ખવડાવવું જ પડીએ કે
ભાણવડ ના અહીંયા ખાવું પડે. તારી વાડી આવી એ કામ કરીને હું તારી વાડીએ નથી આવ્યો તો વાડીએ કેમ કેવી રીતે આવ્યો તમે? કેમ જો ભાઈ, એમ એટલો પ્રેમ તો રાખો ભાઈ.
એ વાત તો સાચી જ છે હો ભાઈ.
હે
એ હાર્દિક
હવા લાખ નો પણ કામ પણ કમાવું જોઈએ ને આમાં. ખાવું કેટલું?
ખાના તો ભાઈ ખાવું જોઈએ એને, ખાવું જોઈએ.
એ બરાબર હે ખાવું જ જોઈએ, ફરજિયાત ખાવું જોઈએ.
વાડી આવ્યો હોય તો હા
જો ભાઈ તારાસિંહ એટલી તાણ કરે અને હાર્દિક કહે કે હું નહીં ખાઈ કે મને ભૂખ ને, પણ ખરેખર તારાસિંહનો એટલો પ્રેમ હે કે બરફના ગોલાઈ ઉનાળામાં કેવા ખવડાવતા હે
બહુ ખાતો. હા, અહીંયા ગામે ખાતો ને એ ખાતો.
લાલો ને બધાય.
હા
એટલે કહેતા ભાઈ તા ભાઈ એમ કે તારા સિંહ કે ભાણવડ ખાવા જવું પડે ને પોરબંદર કે ખાવા જવું પડે ને આ ઘેર બેઠા વાડી દે જાય, ઘેર દે જાય પાછ.
ઓરિજિનલ ઓરિજિનલ વસ્તુ તો મળે તમે, ઓરિજિનલ વસ્તુ તો મળે.
હે ઓરિજિનલ વસ્તુ અને ઘેર બેઠા ગંગાજી
હા, એમાંય પણ નાથો ને હાર્દિક ને તો બાઇક લઈને ને ગાડી લઈને ભાગે છૂટે.
હા, અહીંયા તો આવે ને.
અમારા જીવન આ ઘેર બેઠા બેઠા અમે તેજલ ને તો ખાઈએ.
હા તો ગામ કોઈ જવા દે તો જાય. અરે કઈક ભાગી સગી હોય જવાય જાય ગામ.
હાલ ને મારા ભેગો,
હા, તારા સિંગી કે કે ભાઈ ભાઈ કે માર ફેરો આય.
આજ મારા બાપા પાડે તો તાર સાથે બે જા. હું હું થાય કે
લેતો જાય એને.
હાલ લેતો જાઓ.
મેં હાલ આપી બે ના જઈને બે બે દાબેલી બનાવી
હાલ તો આપણે તમે લેતો જ જાઓ.
એટલે ગોલાનું મશીન ની તો હાર્દિક ઈ રાખ્યું એટલે એને આવડે, ઈ ફાવે ગોલો.
હવે તો
હા,
તો આપણે
હવે એનો રવિયો ભાઈબંધ છે ને, એનો
એ તો ઈ બરોબર ના આવી ગયા તમે.
કોણ ભાઈ બને?
રવિયો
રવિયો. તો આ છે તારાસિંહ અને ત્રણ ગામ કે હું કવર કરા અને ફોન નંબર એના હે ખરેખર જો રોજીવાળું હિંબર અને ભૂમિયાવદર,
પાવા સીમર સીમર સણકલા ભૂમિયા બધા પાવાવાળા કટોરિયા ચાર ગામ કરો કવર કરું.
હા ચાર પાંચ ગામ કવર. અને ફોન નંબર પણ હે. ફોન નંબર તમારા કેટલા?
છન્નું બાસઠ જીરો અઠોતેર ત્રણસો એકાસી, છન્નું બાસઠ જીરો અઠોતેર ત્રણસો એકાસી.
ધીમે ધીમે પાછા. આ એના નંબર છે, તમે નંબર એથી ફોન કરે અને તમારે પોપ ખાવા હોય, દાબેલી ખાવી હોય, ભેળ ખાવી હોય અને ખરેખર એક નંબર. અને ઉનાળાની અંદર બરફના ગોલાતા એવા ખવડાવે એટલે વાતું પૂર્યું, એમાં કંઈ ઘટે નહીં, કારણ કે મેં ખુદ ટેસ્ટ લીધેલ છે. અને
ઘેર બેઠા જેને મન થાય એને ફોન માથે ભાઈને બોલાવે હગે ને ઘેર બેઠા દઈ જાય.
અમારે જો પુષ્પાની તો ગોલા જ વધારે ભાવે બરફના, એ વધારે એનું પસંદગી. એટલે
ઉનાળામાં તો હું ભાઈને કહેતી હતી કે જ્યારે કાંઈ એવું અમારી વાડીએ ટસ થતું જવાનું.
અમારી વાડી જ્યાં અમારી વાડી છે ને ત્યાં ગોદામી તારે જ્યાં એવડું મેદાન પીડીમાં તારે ગમે ત્યાં આવવાનું છૂટ.
અરે આવશો ને ભાઈ, બગીચામાં આવશો, કઈ નહીં આવશો, બગીચામાં આવશો.
હે બગીચામાં આવશો તો
બસ બગીચામાં તમે આવી જાજો હાલે ને.
ભાઈ એમ કહે કે હું કે દાબેલી ને ભેળ ને દઈ જાય ને ફ્રૂટ ઉતારતો જાય.
બસ કરવું પડે.
હા એ બરોબર.
તમે દાબેલી ખાઈ લો, ફ્રૂટ ખાઈ લો.
હા ફ્રૂટ આપણા એ છૂટ.
તમે દાબેલી ખાવાની, મારે ફ્રૂટ ખાવાના.
હા હાલો ભાઈ, તો ડીલ પાકી ભાઈ અમારી તારાસિંહની અને ખરેખર અમારી બધાની ડીલ પાકી છે.
હા, પાકું પાકું,
એ અમને બરફના ગોલા ઉનાળામાં ખવડાવીએ, અમે એની તાજા તાજા ફ્રૂટ ખવડાવીએ. અને અટાણે હાલની પોઝિશનમાં તો એ કે દાબેલી ને તમને ગરમા ગરમ, કારણ કે અત્યારે ઠંડીની સિઝન રહી ચોમાસાની, એટલે બધું ગરમા ગરમ ખવડાવવું પડે, બરોબર ને?
ગરમા ગરમ ખવડાવો.
અને જો આ તમે જોવે શકો આ બધી આઈટમ ભેગી લઈને આવે અને એક વખત કોક ખાઈ લે ને, ખોટા વખાણ ન કરાય, પણ ખાધા પછી કોકની ખબર પડે કે આ બાઇકમાં એટલું બધું ગોઠવીને લેવાય, પણ જે બનાવે ટેસ્ટી એ ખરેખર એક સુપર ક્વોલિટી.
એકદમ ચોખાઈ ઘેરથી લે,
એવી સિટીમાં પણ ન બને. એ સિટીમાં તો આ જોયું આપણે પણ
એ ગેરંટી, ચેક કરાવવાની છૂટ.
હે
હા, ચેક કરાવવાની છૂટ ગમે એ માણસને,
બોલો બોલો.
ઘરેથી એકદમ વ્યવસ્થિત ઘરે પેકિંગ કરે અને તાજે તાજું આ પાસે આપણી વાડીને ઘેર આવે, ગરમ કરે અને આપે.
એટલી ગેરંટી.
જો આપણી માંડવી અહીં તો લગભગ બધી જગ્યાએ અટાણે વખણા, ચારે બાજુ આપણે આપણે હિંબરનો ડંકો પડે ગયો નિમાય આપણી વાડીનો, કારણ કે માંડવીનું વાવેતર જે કરેલ છે ને એ ખરેખર સુપર છે. તારાસિંહભાઈ પણ કહે કે નાના માંડવી કે એક નંબર.
ના, માંડવી સુપર હો ને તમે એક નંબર માંડવી છે.
જો આ માંડવી આપણી તારાસિંહ આજ પહેલી વાર જોઈ, એ કે સુપરના પેટની હે.
મેરી બેરી જોઈ માંડવી સુપરની પેટની હે.
જો ભાઈ જો,
હા,
તારે એને મને હે ને વા પોઈને હાલો ઓરાન થાય ને તો હાથે લઈ જાવે.
એ તો લઈ જાવ પછી.
ના કા આપણે ફિફ્ટી ફિફ્ટી કરી લે.
અને હમણાં
હું
હમણાં મેરા મેરાની સિઝન આવે, હાથમું ને બઘડાટી બોલવાની છે, એમાં મેરા
હા, હાથમુન સીઝનમાં તારાસિંહભાઈ ને હાલે હાથમુન આમ
અને આપણે નકર હે ને આની હાથમું મેરા મેરા ભરાઈને ભાણવર અને આપણે ડાયરેક્ટ ઓરામાં જવા દેવી આ માંડવી.
બરોબર. હા, હોરા મેં હોરા જેવી થઈ ગઈ અત્યારે, થઈ ગઈ હોરા જેવી તો.
હે થઈ ગઈ કે નહીં? જો ઓરા જેવી અત્યારે થઈ ગઈ.
હા,
અને શું કે ફાલ આમ કરો જી કાં પુયાન બેઠા બીબડાની માં કઈ દેખાય?
મસ્ત. હા, બેઠા હો, બેઠા બેઠા
હે હા જો ભાઈ, આ તમે જોવે હગો, એ દોડવા નીકળ્યા.
બેઠા જોવા બેઠા.
હે ભાઈ દોડવા, જો ખરેખર દોડવા જોયો, માંડવીમાંથી દોડવા.
હાથમુન મોરા હાટ માંડવી નહીં પાકું કરી લીધું પેરું.
હે
એમ આપણી તો ગોયરું આ માંડવી વહી જાય ઓરામાં.
હવે છે હોરા મેં, હવે છે હોરા વાળા લઈ ગયા અડધા તો, અડધા ગામ ખાય છે હોરા મેં.
વહી જાય કે ન વહી જાય? હે ઓરા મારતું ગામ ખાઈ જાય.
એ કે ધંધો બધો કરી લેવો પછી જીવન
ધંધો કરી લે બધા, ધંધો કરી લે બધા.
હે ધંધો બધો કરી લેવો કઈ.
જીવતી સીઝન.
તો આ આપણી માંડવી છે આપણી વાડીની, અને વરા વરાપ દીધી હમણાં વરસાદ ઘણા દી થયા, અને હજે બે પાંચ દી વરાપ આપી દે ને તો માંડવીમાં દવાનો છંટકાવ કરવાનો છે અને નેદવું પણ પડીએ.
સાવરિયા ચાલુ કરી દીધું.
જો આ તારાસિંહ મંડ્યો નેદવા, એ કે આ તમારે ખોળ હે ને એ મને નથી મજા આવતી, એ એટલે અમને સંકેત આપે, ખરેખર એ અમને સંકેત આપે કે તમારી માંડવીમાં જે થોડું થોડું ખડ હે ને એ તમે આ ઉપાડે નાખજો, એ સંકેત આપે.
હા, ચાલુ કરી દે. નહીં નાખો પડી.
એ સારી વાત કહેવાય એક, બરાબર.
બાકી માંડવી સુપરના પેટની હે કાંઈ.
હા, જો સુપરના પેટની
માંડવી કેવી હે?
સુપરના પેટની માંડવી હે એમ કહે.
આમે છે ને જાસ્તી ખર નથી.
મજા આવે કે બધાને.
હમ
અને જો આ માંડવી આપણી તમે જોવે હગો,
હવે તો આપણે આમાં હેલિકોપ્ટર લેવું દવા છાંટવા.
જો મારા ભાઈ કીએ
હા, એ હેલિકોપ્ટર લેવાનું હે,
હે
હેલિકોપ્ટર હેલીપેડ.
Helipad helipad. હા, આપણે આ આ ઉતારવાનું હે. આ તો દવાનો પંપ ભરે ઓલે હેઠે જ છોડવું.
હા, આપણે ટ્રેક્ટર તો છે, સાચી દે ને આમ.
ટ્રેક્ટરમાં ખૂંદાય ને, હેલિકોપ્ટર હોય તો ઉડતું જાય.
એ વાત સાચી.
એ એટલે અધર હાલે.
એટલે તો ગમે એટલો તરકો એટલો
વધારે વધારે કરીએ તો આપણે પછી નકર.
તો તમે જોયું, તમે સાંભળ્યું, હેલિકોપ્ટર લેવાની વાત આલે અથવા તો ચાર્ટર પ્લેન, કારણ કે આપણે આ માંડવીની અંદર ગયા એ નથી ના ટાણે, એટલે દવા છંટકાવ, દવાનો છંટકાવ કરવો એટલે કંઈક સિસ્ટમ નવી ડ્રોન કે કંઈક એવું લેવું જોઈએ કે વાત કરે, ખબર નહીં સરસા હાલે બજેટમાં પોહાહે તો કંઈક કર્યું.
અને અમારે જવું એ પોરબંદર, અને આ તેજલને ખરીદી કરવાની ઘણી છે.
આ હા
અને વૈસાર આવે કે દાબેલી વાળા ભાઈ, અને એ કે આની આ નાસ્તો કરે ને નાથો કે જાય તો એ કે વાંજે માથા ગુજની.
હા તો તેજલની ખરીદી કરવાની છે. Breaking news.
ખરીદી તો આમાં કોણ કરીએ એ જોવાનું હોય કોઈ જાને.
હે
ખરીદી તો કોણ કરીએ એ તો કોઈ જાને જોવાનું.
એ પોરીજન.
તેજલ તેજલ ઈ કે નાથો મામો એ કે મોટી કરી લે કે ઈ વારો નહીં આવવા દે.
ભાઈ આપણે તો આવવાનું થતું ને, આપણું કંઈક એમાં જડે તો કંઈક આવી, નકર રોગું કામ મારે ધક્કો ખાવા, ડ્રાઇવિંગ કરવા આવવાનું થાય તમારે.
આજ ખરીદી હાર્દિક કે મારે કરવી કે આ તેજલ ને હાર્દિક ને નીણી કરવાની છે.
હોતી ને તમારે
ના તાર નાથો મામો આજ રો બધાને આપણે જ લઈ જાય.
ખરી.
હા એ તો થાય જ. તો ખરેખર અમારે જવાનું છે અટાણે પોરબંદર. અને દાબેલી ભાઈ, દાબેલી વાળા ભાઈ સાવરિયા, જો આ લખેલ હે પપ ભેળ દાબેલી સાવરિયા ભાઈ.
ઉપર નંબર હે જો સન્નું સો વીસ, જો ઉપર નંબર.
હે હા ભાઈ, જો આ નંબર પણ હે, જો આ રહ્યા ફોન નંબર છન્નું છ વીસ ઇઠોતેર ત્રણ એકવીસ, બરોબર. ખરેખર દાબેલી વાળા ભાઈ ગાડી મૂકી દીધી ની કે મારે બગીચામાં કે એક ચક્કર નાથાભાઈ મારવી કે બહુ વિડિયા જોવા કે તમારા વિડિયા બહુ જોઈએ, પણ એ કે આજ તો એ કે
બહુ જોઈએ, હા, બહુ બીજી જોઈએ ભાઈ. ના થવાય, આ ના થવાય. કેટલો ઝાડવો છે ઓલો ફૂલનો?
કયો એ ઓલા ફૂલ જાય ફૂલ ઝાડ જેવું હે કે એ ખાલી સો પીસનું હે ને ઓલું ડ્રેગન.
હા હા, એ એ ડ્રેગન છે, ઓલો ડ્રેગન છે.
હા એ ડ્રેગન હે.
આ મરચીને પાણી લઈ ગયું. તેજલ મરચી છે પગમાં જો.
પાણી લાગે, પાણી વધારે છે, વરસાદ વધારે છે ને એટલે.
આપણા બગીચાની અંદર ખરેખર કોઈ પણ માણસ આવે ને તો એમ કહે કે પહેલાં તો એક ફેર બગીચામાં જરાક અમારે ચક્કર મારવી તો હમણાં થાય કે નાના ભાઈ બરોબર કે. અને જો આપણો આ બગીચો તમે જોવે હગો જબરજસ્ત, અને વરસાદી વિરામ લીધો ને તે બગીચો હારામાં હારો અટાણે થઈ ગયો. અને હે,
બધા છે જરાક જરાક વરસાદ વધારે થઈ ગયો ને, અમુક અમુક ઝાડા ઓલા થાય, પાણી લાગી ગયું.
અત્યારે હવે બધું રેડી થઈ ગયું.
હા, હવે રેડી.
હાર્દિક ઈ કે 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 દાબેલી વાળા ભાઈ ને કે કે આજ તમારો ધંધો બંધ રાખવો કે તમારે કામ કે આવું ન હું કે કુટરી લઈને ગયો જાય હું ધંધો કરે આવો.
જોઈ
જા હાર્દિક, આજે કે આજ તું ધંધો કરે, અમે એને કે વિઝિટ, અમે વિઝિટ કરી લઈએ બગીચાની, વાડીની, માંડવીની.
હા, તો કીધું જા. હવે વિઝિટ કરી લઈએ ભાઈ, અહીંયા જોઈ તો લઈએ.
હે
બગીચો તો હરખી રીતે ભરી શકે, શુદ્ધ વાતાવરણની હવા મળી જાય કે નહીં?
હા, સો ટકા તો સવાલ જ નથી ને.
હે, શુદ્ધ વાતાવરણની હવા મળે.
કે આ ભાઈ ને કે આજે કે ધંધો કે બંધ રાખવો લાગે કે તો હું કે દાબેલી ને બધું કે કામકાજ આજે કે હું કરે દઈ કે.
ખરેખર આ આપણા બગીચાની અંદર તમે જોવે શકો કે ઝાડવા અત્યારે બધાય લાગે ગા. જે આપણે નવા નાખ્યા હતા, જે આ માંગરોળના આંબા, એ પણ એક એક નંબરના લાગી ગયા, જોરદાર.
હા તો ભાઈ લીંબુડી, હા લીંબુડી, આ ઓલો કિનો હે, આ ઝાડવો કિનો હે?
હમ હે,
ના તમે
ઈ તમે પીઝા બીજા બનાવો તો કાંથી લઈ જાય.
તમે પીઝા બનાવો ને તો એ આમાં આનો ઉપયોગ થાય પીઝામાં.
હા આનો એ ઝાડવો મારા મગજમાં નથી તો ભાઈ.
હા, ઓલિવ ઓલિવ હા, જે પીઝામાં આનો ઉપયોગ થાય,
ઓલી બરાબર.
બરાબર.
અમુક અમુક ઝાડવાની જાણકારી ના હોય ને આપણે ભાઈ, નતા ભાઈ એટલી જાણકારી ના હોય.
એ વાત સો ટકા.
હા, આપણે ખબર પડે કે દાવેલી વેળ વેચે.
હા હમણાં ઓલા પાણી
તો અંજીર, ઓલો અંજીર, અંજીર આવી ગયા ભાઈ.
હે હા, ઈ અંજીર.
અંજીર મસ્ત અંજીર આવ્યા, અંજીર મસ્ત આવ્યા.
હે ના ના, પાક્યા એમાં જો ક્યાંક પણ હમણાં હે ને, હા જો પાક્યા જ હોય અંજીર.
હા, એ
અંજીર તો બહુ પાકે.
સારી લેવાય ભાઈ.
અંજીર ખાવા તમે આવજો.
હા, એ અંજીર ખાવા જ છે.
દાબેલી ભેળ પકોડા અમને ખવડાવવા જજો, બરફ ને ગોલા ને એવું.
અંજીર ના મીઠો ખાઈ લે તમે, દાબેલી ખાઓ.
હજી આ બાજુ બીજું અંજીર છે, આ બાજુ, આ બાજુ બી આવો. જા આ બાજુના અંજીરમાં પાક્યા, આ બાજુ.
હા, ઓલે ઓલે ખિસકોલા ના મૂકે ને પાકી ને ખાઈ જાય.
હે, ખિસકોલી પક્ષી ખાય, પક્ષી ખાઈ જાય.
ખિસકોલી, ખિસકોલી ખાઈ જાય. હા, પક્ષી ખાઈ જાય. એ હારો ધરમ મોટો, એ ધરમ મોટો, એ ધરમ મોટો.
હે
પંખી ખાય, આપણે ખાઈએ ને ધરમ મોટો. એવા પાકેલ,
હમ
આ મેં રોકડા લઈ જાય કામ હે પણ તું ભૂલે ગઈ. આ રોકડા લઈ લેવા.
જો પાકી ગયો ને.
આ પાકેલ,
હમ
હવે ઘણા પાકેલ છે.
હજી ખરે આવે પણ એ વરસાદ
હા, સુગંધ આવે.
હે ને ટેસ્ટ તો પછી યાર
પાછા લઈને અમે રોકડા લઈએ ભૂલાઈ ગઈ પીવાનો હોય બહુ મસ્ત ઓલું કરી લીધું એકદમ. હા આવે સુગંધ નો કે હમ ભૂલાઈ.
તો હાથમું આવે, મેરા આવે, અને મેરામાં પાછા ફજૂર ફારકાય આવે, અને આપણા પોરબંદરમાં સોપાટી ગ્રાઉન્ડમાં બઘડાટી બોલીએ, અને આપણે ત્યાં ફજૂર ફારકામાં જ બેહવાનું હોય, અને ખાસ કરીને હોળકીમાં, એટલે કે હોળીમાં, કારણ કે આપણે એમાં જ મજા આવે. મજા આવે ને મજા આવ્યા જ રાખે.
ઘણા
થોડોક ફેર સડે તાણ પડે ત્યાં
ઘણા બધા કહેતા કે નાથા ની ધૂણ ઈ કહેતા કે ખારક્યું વાવો.
આજે સાંજ સુધીમાં ફાઈવ પર જરાક ટ્રાય કરી દે ને તો હું આવું તો લેતો જાઉં.
જો આપણે ખારેક વાવી દીધી ઓલરેડી.
એ ખારેક વાવે દીધી, પછી ખારેક હે ને અમારે આજે દેહી છે, ઓરિજિનલ ને જા રહી ખારેક. એ છે આપણે
ચેરી કામ
જાયફળ, જાયફળ
જય ભરે જય ભરે.
આ કામ હે?
શેરી
આમાં જા આવી શેરી.
આ ચેરીનો હોય,
હાર્દિક ક્યાં થાય? હાર્દિક નીચે બેઠા બેઠા શેરી ખાય.
શેરી હે, શેરી હે ને?
ચેરીનો હોય, ચેરીનો. આ ચેરીનો,
હા, આવી શેરીઓ આવી.
હાર્દિક
હા, શું કે ક્યાં બતાડ
હા
હા ચેરી હે.
બતાડ.
હા રે, જ્યાં આવે જા રહી એવડી છે.
હા એમ.
બ્રેકિંગ ન્યૂઝ, આપણા બગીચામાં શેરીયું આવવાની તૈયારી. અને નહીં પણ સોરી, આવે જ ગયું.
જો તેજલ દેખાડે, તેજલ દેખાડ દે.
જોવે લ્યો તમે, દેખાતા ભાઈ
આ રે લ્યો દેખા, આ બાજુ આવી.
બે
શેરી આમ કરતા આમ કરતા જો,
આ રે
ઘણી બધી શેરી.
હા, ઢેગલો આવ્યો.
અરે આ રહ્યો, આ જો
ઓ શેરીયું આવે ગયું ભાઈ બગીચામાં.
હા, તો મોટી પાકી ગઈ.
આ કોઈને ખબર નહોતી, અટાણે બ્રેકિંગ ન્યૂઝ.
એવડી જ છે આ.
જા રે જા.
હા
હજી નથી પાકી, આ મોટી થાય, આ ઝીણકી કાચી.
અરે
એમ કરે,
આર્ય મલક.
હા મસ્ત આવી શેરી. જો આ દેખાડે ને તો
હા, એવું ગોતે અટાણા હતી તા હું આમ બેઠો ફીરે દેખાણી.
હા એ ગોતો, એ ગોતો.
જો આ રહ્યું, જો લે કેવડી મસ્ત.
જો ભાઈ જડ્યું શેરિયું અમને અમારા બગીચામાં ખોવાઈ ગયું ત્યું, પહેલી વાર ખોવાઈ ગયું ત્યું, પાછું જડ્યું અટાણે.
પહેલી વાર શેરી લાગી. પરવાનું વૃક્ષ વાવેલ હે, અવાર શેરી આવે હોય. અને હાર્દિક ની તો હે ને બેઠા બેઠા ખાવાનું હોય ને તો જ એને મીઠું લાગે ને તો જ ખાય, બાકી મિનિટ
એટલે ખરેખર જઈ ત્યાં હેઠો બેઠો તો ને એની નજર પડી. બાકી રિયલમાં એકય વિડીયામાં તમે જોયો લેજો, એક પણ વિડીયામાં અમે આજે શેરી આવી એવું અમે કીધું નથી, પણ અટાણે રિયલમાં હેઠો બેઠો તો ને આમાં ઘાટા પાંદડા એટલા છે ને કે ખબર નહોતી પડતી.
ઈ ભલે એમને એમ હોય, ભલે પડીએ.
અને અટાણે જો ખબર પડે ગઈ, એની જોયું કે આમાં તો શેરી આવી, એટલે
એટલે હલબું લાગે બેઠા બેઠા ખાવાનું તો જ. મિનિટ વાળું હોય તો હાર્દિક નો જોવે, પણ નીચે બેઠો તો નજર પડી, નકર તો હું આમ ગોતા તો કાંઈ એમ પણ ઘાટું બહુ
તોય તારો મેળ ન આવ્યો એમાં ગોતવાનો કે કઈ, પણ એની એની ખબર પડે ગઈ.
ઓલી વાર ડ્રેગન ની પાઈકા.
થઈ ગયા
હજી ડ્રેગન ક્યાં પાયકા?
પાઈકા તો પાઈકા.
નથી ભાઈ.
પાયકા.
અરે રાગ હાર્દિક જોતો હોય કે ડ્રેગન નહીં પાક્યા.
હે
હાર્દિક કે કે ડ્રેગન નહીં પાક્યા એ કે તો કે હાર્દિક ઓલી બાજુ કેરાઈ પાક્યા આ કાસા
આ કેરા કાસા હે, કેરાની લૂમ આવે ગઈ, પણ કેરાની લૂમ કાસ્યું હે જે પાકત્યું ને. જો
ઓલી બાજુ હાર્દિક ટેસ્ટ કરવા ગોઈ કે જોવે આવા જઈએ કે એ બાજુ પાક્યા કેરા. આજ આ
જો અમારે આ લોટણ કર્યું હે, તમે જોવે હગો આખી હાર.
નિરીક્ષણ કરે હાર્દિક.
આ લોટણ કર્યું ની હાર હે, તમે જોવે હગો આ લોટણ કર્યું હે.
સામેની સાઈડમાં ડ્રેગન છે, જો લો ભાઈ અહીં વ્યો જાય. અને આ ઝાડ તમને જે દેખાય, આ બધા ઝાડ જે તમને દેખાય ને કલર કલરવાળા, એ સો પીસના છે. અને આ ઝાડવાઓની આ બાજુના ઝાડવાઓની દિવાલ છે, એટલે કે એને પવન ન લાગે, ઓઢર પડે કાયમને માટે. અને આ સો પીસ માટે એક નંબર રહીએ.
હાર્દિક જ નિરીક્ષણ કરે બધું. અને આ આ તો જો કેવા મસ્ત હે
અમે એની જ વાત કરીએ મેડમ, આ વિડીયોમાં અમે એની જ વાત કરીએ કે આ સો પીસના જે ઝાડ છે એ અદ્ભુત છે ખરેખર. અને તુંય અદ્ભુત છે, તારો કંઈ જવાબ નથી અને આ ફૂલનો કંઈ જવાબ નથી.
આખા બગીચા.
આ તમે જોવે શકો,
આમાં કઈ હે ને ને ખાવાનું આવતું ને ફૂલ આવતા, પણ રોગું આ ઝાડ જોઈએ ને એટલે આમ બધું આવે ગયું.
કારણ કે બહુ મસ્ત એકદમ વેરાયટી છે ને, આ બહુ સુપર હિટ વેરાયટી છે. કોઈની જોતી હોય ને તોય પણ આપણી વાડીથી લઈ જાયજો, મૂંઝાતા નહીં. આમાંથી અમે કટિંગ કરી દઈશું.
અને ખાલી રૂપ જોઈએ ને જ બસ છે, આમાં કઈ આવતું ને. હાર્દિક આમાંય ફૂલ તો આવ્યા જોતા, આમાં નહીં આવ્યું ને કઈ
હે એમાં હું આવા તો થઈ બરોબર. હાલે તારે હું ન કહું, હું મોટરસાયકલ લઈને યોજે હાકડે.
અમારો વિડીયો જોવાની તમને મજા આવતી હોય તો કોમેન્ટ કરજો, કેવી બઘડાટી બોલે વિડીયામાં અને કેવી મજા આવે. અહીં બગીચામાં બધા હો હો ને ધંધે મીંડ્યા આવી કે સડવાઈ કે ભાઈની હે.
લો ડ્રાંગ આ ડ્રાંગ પાઈકો, આ ડ્રાંગન પાકી ગયો.
આ જો ભાઈ આજે કહેવા માગે એ કે આ ડ્રેગન પાકી ગયું, પણ ભાઈ ડ્રેગન પાક્યું નથી, પછી ફૂલ આવ્યું અને હેવ ડ્રેગન બને જો આમાંથી.
એમાં કામ કે ફળ આવે ને રાતમાં જઈને વેસે આવે.
બાઈક ઈ જા આ રહ્યું. આ પાક આ પાક આ પાક આ પાકમાં
અને પાકવા માંડ્યું. આ બાજુ એવું પાક માથે મળે ગું, આ ડ્રેગન પાક માથે મળ્યું,
હા જા આ પાકમાંથી વહી ગયા ભાઈ.
એ એજમાં અડાઈ ને
આ પાક માથે મળ્યું.
અડાઈ નહીં.
ના દાંડલા ભાંગી નાખો.
બસ
હાર્દિક કે માલ બધે ખપે ગયો કે.
હાલો ભાઈ, હવે મારે જવું દાબેલી વેચવા. અરે મારે કામ આ ભાઈ નહીં જવું, સોરી હું ભૂલે ગયો. મને એ કે મારે જવાનું હે, મને એવું ફિલિંગ થયું કે મારે જવાનું હે ખરેખર.
મારે જવાનું, તમારે પોરબંદર જવાનું હોય, તમારે જવાનું હોય, તમારે
હે મારે પોરબંદર જવાનું હે કે ક્યાં જવાનું હતું? હું ક્યાં જતો હતો ભાઈ?
પોરબંદર જતા ભાઈ તમે.
હું પોરબંદર જતો હતો.
તમે મને ખબર તમે દાબેલી ચડે, તમે દાબેલી ચડી ગયા, હું પોરબંદર ચડી ગયો.
ઠીક, તો તમે દાબેલી વેચવા જતા હતા. ઓ ભાઈ, અવરા પાટામાં ચડી ગયો આ ભાઈ ને હું બે.
તમારે દાબેલી તો હું કાર નો દે.
હા.